નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Visnagar એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. વિસનગર એપીએમસી હોલ ખાતે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. વિસનગર એપીએમસીના ચેરમેન પદે ડૉક્ટર જયંતિભાઈ પટેલ તેમજ વાઇસ ચેરમેન તરીકે ભરતભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી. વિસનગર ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિના ચેરમેન પ્રિતેશ પટેલ અને વાઇસ ચેરમેન હરેશ ચૌધરીના અઢી વર્ષની મુદ્દત પૂર્ણ થતાં આજે બીજી ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. મળતી માહિતી મુજબ, ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષની મુદ્દત પૂર્ણ થતાં વર્ષ ઓગણીસો ને પોસઠના ગુજરાત ખેત ઉત્પાદન બજાર બાબતના નિયમોના નિયમ તેત્રીસ બેની જોગવાઈ અનુસાર આજે ગાંધીનગરના નાયબ નિયામક એવં ચૂંટણી અધિકારી દ્રષ્ટિ ઓઝાની અધ્યક્ષતામાં એપીએમસીના બોર્ડ મિટિંગ હોલમાં બીજા ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડૂત પ્રતિનિધિ દસ, વેપારી પ્રતિનિધિ ચાર, ઇતર મંડળીના પ્રતિનિધિ બે, નાયબ નિયામક જિલ્લા સહકારી મંડળી મહેસાણા એક, જિલ્લા ખેતીવાડી અધિકારી એક અને નગરપાલિકાના પ્રતિનિધિ એક મળી કુલ ઓગણીસ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ચેરમેન તરીકે કાસા ગામના ડૉક્ટર જયંતિભાઈ પટેલ, વાઇસ ચેરમેન ભરતભાઈ ચૌધરી રંગાકોઈની બિનહરીફ વરણી કરવામાં આવી. જેમાં વર્ષોની પરંપરા પ્રમાણે એપીએમસી વિસનગરના ચેરમેન પદે પાટીદાર સમાજના પ્રતિનિધિ અને વાઇસ ચેરમેન પદે ચૌધરી સમાજના પ્રતિનિધિની વરણી કરવામાં આવી હતી. એપીએમસી વિસનગરના નવનિયુક્ત ચેરમેન ડૉક્ટર જયંતિભાઈ પટેલે ભાજપ સંગઠનનો આભાર માન્યો હતો અને ખેડૂતોના હિતમાં વહીવટ કરીશું તેવું જણાવ્યું.
હું જયંતિભાઈ ગોપાલદાસ પટેલ આજ રોજ વિસનગર એપીએમસી માર્કેટનું સેકન્ડ ટર્મનું ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે, મિત્રો સાથે, નિ- નિયામક ગાંધીનગર તરફથી અને જિલ્લા તરફથી મહેસાણાથી આવેલા બધાની વચ્ચે હું પ્ર- ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માનનીય શ્રી સી એસ પાટીલ પાટીલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ, માનનીય અમારા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબનો, અ, મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજકોટ સાહેબનો, સંગઠનનો, વિસનગર તાલુકાના પ્રમુખ રાજકોટ સંઘ- સંસ્થાના સંગઠનનો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈ સાહેબ અને સ- ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે જેમની તક આપી છે આ ટર્મની, એ બદલ હું અમારા ભાજપ સંગઠન તરફી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. ભારત.
નમસ્કાર, હું દ્રષ્ટિ ઓઝા, નાયબ નિયામક, ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આજે અ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે અ, કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા. ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરીફ પટેલ જયંતિભાઈ ગોપાળદાસની નિમણૂક થયેલ છે અને તેઓને સભાપતિ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મીટિંગ પૂરી કરવામાં આવી હતી અને આ રીતે ઇલેક્શનનો કાર્યક્રમ પૂર્ણ થયો. ચેરમેનનું ઇલેક્શન એજન્ડામાં નથી, એ હવે એ લોકો કરશે. સેકન્ડ ટર્મમાં ચેરમેનનું ઇલેક્શન.